નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 samajik vigyan, જેનો પાઠ 7મો, જેનું નામ છે ગુપ્ત યુગ અને અન્ય શાસકો, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે આપ શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વાધ્યયન પોથીની અંદર દરેક ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 7મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ શોધો, જેમાં પેલું, નીચે પૈકી કયા બે રાજાઓ સમકાલીન હતા? તો જવાબ આવશે સી હર્ષવર્ધન અને પુલકેશી બીજો. બીજું, ચંદ્રગુપ્ત બીજો ફાહિયાન, તો હર્ષવર્ધન, તેની સામે આવશે યુએન સ્વાંગ. ત્રીજું, નીચે પૈકી કોણ ગુપ્ત યુગનો રાજા નથી? તો જવાબ આવશે સી ચંદ્રગુપ્ત મૌર્ય. ચોથું, કયા યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવાય છે? તો જવાબ આવશે ડી ગુપ્ત યુગ. પાંચમું, નીચેના પૈકી કઈ કૃતિ કવિ કાલિદાસની નથી? તો જવાબ આવશે સી ઉરુભંગમ. છઠ્ઠું, નાલંદા વિદ્યાપીઠની સ્થાપના ગુપ્ત વંશના કયા શાસકના સમયમાં થઈ હતી? તો જવાબ આવશે બી કુમારગુપ્ત. સાતમું, મહારાજા ધીરાજ ચંદ્રગુપ્ત પહેલો, તો દક્ષિણ પથના સ્વામી, તો જવાબ આવશે ડી પુલકેશી બીજો. આઠમો, નીચેના પૈકી કઈ કૃતિ હર્ષવર્ધનની નથી? તો જવાબ આવશે એ કાદંબરી. નવમું, રાજ્યના દસ્તાવેજો સાચવવા કોની નિમણૂક કરવામાં આવતી હતી? તો જવાબ આવશે પુસ્તપાલની. દસમું, કાંચીના પલ્લવો, તો રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો અને દક્ષિણ ગુજરાતના ગુર્જરો. અગિયારમું, ઈસવીસનની છઠ્ઠી સદીની મધ્યમાં હુણોએ મધ્ય એશિયાથી ભારત પર આક્રમણ કર્યું. તેઓ નીચેનામાંથી કઈ દિશાએથી ભારતમાં પ્રવેશ્યા હતા? તો જવાબ આવશે એ વાયવ્ય. ત્યાર પછી પ્રશ્ન 2, બંધ બેસતા જોડકા જોડો, જેમાં મહાબલાધિકૃતની સામે આવશે બી મુખ્ય સેનાપતિ, મહાઅશ્વપતિની સામે આવશે સી ઘોડેસવાર સેનાના વડા, મહાપિલુપતિની સામે આવશે ઈ હાથીની સેનાના વડા, વૈતાલ ભટ્ટની સામે આવશે એ વિક્રમાદિત્ય અને અશ્વમેઘ યજ્ઞની સામે આવશે ડી સમુદ્રગુપ્ત. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પેલું, હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી ક્યારે શક્ય બની? તો ગુપ્ત સંવંતના આરંભના કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના એટલે કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની. બીજું, કયા રાજવીને સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? તો ચંદ્રગુપ્ત બીજો એ સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખાય છે.
ત્રીજું, ગુપ્ત યુગના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે? તો ગુપ્ત યુગના ચંદ્રગુપ્તને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે. ચોથો, કાલિદાસ અને વરાહમિહિર કયા રાજવીના સમયમાં થઈ ગયા? તો કાલિદાસ અને વરાહમિહિર સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થઈ ગયા. પાંચમું, કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજધાની સંભાળી હતી? તો કુમારગુપ્ત પછી તેનો પુત્ર સ્કંદગુપ્ત શાસનમાં આવ્યો અને મગધની રાજધાની સંભાળી. છઠ્ઠું, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? તો બૃહદ સંહિતા નામનો ગ્રંથ મહાન વૈજ્ઞાનિક વરાહ મિહિરે લખ્યો હતો. સાતમું, મહાકવિ બાણભટ્ટે શ્રી હર્ષ અંગે શું લખ્યું છે તે એમના વિશે આ માહિતી કઈ રીતે જાણતો હતો? તો કારણ કે તેઓ બંને સમકાલીન હતા, આથી તેઓ આટલું બધું લખ્યું હશે. આઠમો પ્રશ્ન, મિહિરના પૂર્વજો વર્ષો પહેલા એક નગરમાં વસવાટ માટે આવ્યા હતા. એ નગર એ સમયે જનપદ કહેવાતું. તો તેઓ કયા સમયમાં ત્યાં રહેવા ગયા હશે? તો તેઓ ગુપ્ત યુગ દરમિયાન એટલે કે ત્રીજી સદી દરમિયાન ગયા હશે. નવમું, અજંતાની કેટલીક ગુફાઓ કયા રાજવીના સમયમાં તૈયાર થઈ હતી? તો કુમારગુપ્ત પહેલાના સમયમાં અજંતાની કેટલીક ગુફાઓ તૈયાર થઈ હતી. દસમું, અલકાએ ગુપ્ત યુગના શાસનતંત્ર અંગે વાર્તાલાપ આપવાનો છે તે માહિતી એ ક્યાંથી મેળવી શકશે? તો અલકાને આ માહિતી અભિલેખો, સ્મૃતિઓ, પુરાવો, પુરાણો અને ગુપ્ત યુગના પુસ્તકોમાંથી મળશે. પ્રશ્ન 4, મને ઓળખો, હું વિક્રમાદિત્યના દરબારનો રાજવૈદ છું. તો જવાબ આવશે ધન્વંતરી. બીજું, મેં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે. તો જવાબ આવશે વાગ્ભટ. ત્રીજું, હું વિક્રમાદિત્ય પછી રાજગાદી આવનાર ગુપ્ત શાસક છું. તો જવાબ આવશે કુમારગુપ્ત પહેલો. ચોથું, મેં નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે 100 ગામ ભેટમાં આપ્યા હતા. તો આવશે હર્ષવર્ધન. પાંચમું, હું સોનાના સિક્કા પડાવનાર રાજવી છું. તો જવાબ આવશે ચંદ્રગુપ્ત પહેલો. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું ગુપ્ત વંશના સ્થાપક શ્રીગુપ્ત હતા. બીજું, ગુપ્ત વંશનો સૌથી પ્રભાવશાળી શાસક ચંદ્રગુપ્ત બીજો હતો. ત્રીજું, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ આર્યભટ્ટે કરી હતી. ચોથું, દિલ્હી પાસે આવેલા મહેરોલી લોહસ્તંભમાં આજ દિન સુધી કાટ નથી લાગ્યો. ત્યાર પછી 2-3 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું, વિક્રમાદિત્યના રાજ દરબારમાં કયા કયા રત્નો હતા? તો વિક્રમાદિત્યના રાજ દરબારમાં સંસ્કૃત ભાષાના મહાન કવિ કાલિદાસ, ધન્વંતરી, તેમના રાજવૈદ વૈજ્ઞાનિક વરાહમિહિર, વૈતાલ ભટ્ટ, અમરકોશના રચયિતા અમરસિંહ જેવા રત્નો વિક્રમાદિત્યના રાજ દરબારમાં હતા. બીજું, ગુપ્તયુગમાં વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ જણાવો. તો ગુપ્તયુગમાં આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કરી. મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો ગ્રંથ લખ્યો. વાઘભટ્ટે વૈદિક શાસ્ત્રમાં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો.
પ્રશ્ન 3, ગુપ્ત યુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે થયેલું પ્રદાન જણાવો. તો આ યુગમાં સંસ્કૃત સાહિત્યના સમર્થ સાહિત્યકારો તેમજ વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓ થયા હતા. લલિત કલાના ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ થયો તથા વૈજ્ઞાનિક શોધો, મંદિર સ્થાપત્ય જેવી ઘટનાઓ થઈ હતી. આમ ગુપ્ત યુગમાં સંસ્કૃત ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો હતો. ચોથું, ગુપ્ત યુગની શાસન વ્યવસ્થામાં પ્રાંતીય વહીવટી તંત્ર વિશે જણાવો. તો વિશાળ મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર 5 વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રાંતના વડા તરીકે રાજ્યપાલ એટલે કે રાષ્ટ્રીય હતો. આ પદ પર મોટે ભાગે રાજકુમારોની નિમણૂક કરવામાં આવતી. રાજ્યપાલનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ રાખવાનું હતું. પાંચમું, ગુપ્ત યુગમાં કયા કયા પાકોનો વેપાર વિકસ્યો હતો? તો ઉત્તર ભારતમાં ઘઉં અને ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ, કેસર અને સફરજન, ગુજરાત અને સિંધમાં કપાસ અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થયું હતું. પ્રશ્ન 7, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પેલું છે મહાસંધિ વિગ્રહ. તો વર્તમાન સમયમાં જેમ વિદેશ મંત્રી હોય છે તેમ ગુપ્ત યુગમાં મહાસંધિ વિગ્રહનો હોદ્દો હતો, જેનું કાર્ય બીજા રાજ્યો સાથે સંબંધો સ્થાપિત કરવાનું હતું. ત્યાર પછી બીજું છે નયનાર અને આલવાર. તો મધ્યયુગમાં ભક્તિ આંદોલન દરમિયાન થઈ ગયેલા સંતોને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ. ભગવાન શંકરને સમર્પિત સંતોને નાયનાર અને ભગવાન વિષ્ણુને સમર્પિત સંતોને આલવાર કહેવાતા. ત્યાર પછી ત્રીજું મહાપ્રતિહાર. તો મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને મહાપ્રતિહાર કહે છે. ત્યાર પછી સુવર્ણયુગ. તો જે સમયગાળા દરમિયાન પ્રજા સુખી, સંપન્ન અને કોઈ પણ પ્રકારના ભય વગર રહેતી હોય અને આર્થિક સમૃદ્ધિ પણ ટોચ ઉપર હોય તેવા સમયગાળાને સુવર્ણયુગ કહે છે. પાંચમું ભુક્તિ. તો કુમાર અમાત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું, જેના વડા પ્રાદેશિક હતા. ત્યાર પછી પ્રશ્ન 8, ટૂંકનોંધ લખો, સમ્રાટ હર્ષવર્ધન. તો ગુપ્ત યુગ પછી પ્રાચીન ભારતમાં રાજ્યોમાં હર્ષવર્ધનનું રાજ્ય મહત્વનું ગણાય છે. હર્ષવર્ધન થાણેશ્વરના વર્ધન વંશના રાજવી હતા. તેમના પિતાનું નામ પ્રભાકર વર્ધન અને બહેનનું નામ રાજ્યશ્રી હતું. ઈસવીસન 606માં હર્ષવર્ધને રાજગાદી સંભાળી હતી. તેઓ પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા. હર્ષવર્ધનનો પરાજય પુલકેશી બીજા સામે યુદ્ધ લડતા થયો હતો. હર્ષવર્ધન શિવભક્ત હતા. પછી તેઓ બૌદ્ધ ધર્મના અનુયાયી બન્યા હતા. હર્ષવર્ધનના સમયમાં ચીની યાત્રી યુએન સ્વાંગ ભારત આવ્યો હતો અને તેના અધ્યક્ષ પદે કનોજમાં હર્ષવર્ધને ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું. હર્ષવર્ધનના દરબારમાં મહાન કવિ બાણભટ્ટ અને બાણભટ્ટે હર્ષચરિતમ નામનો ગ્રંથ લખ્યો હતો. હર્ષવર્ધન પોતે ઉચ્ચ કોટીના સાહિત્યકાર હતા.
ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય. તો સમ્રાટ સમુદ્રગુપ્તના અવસાન પછી ચંદ્રગુપ્ત બીજો મગધની ગાદી પર આવ્યો હતો. તે ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ શક વંશના રાજાને હરાવી શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. તે વિક્રમાદિત્યના નામે પણ ઓળખાય છે. વિક્રમાદિત્યએ શક્તિશાળી રાજ્યો સાથે લગ્ન સંબંધો બાંધી પોતાનું સૈન્ય બળ વધાર્યું હતું. તેણે દરિયાઈ વેપાર ખૂબ વધાર્યો હતો અને તે અખૂટ સંપત્તિનો માલિક બન્યો હતો. તેના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન ભારતમાં આવ્યો હતો. તે વૈષ્ણવ ધર્મી હતો, છતાં તે અન્ય ધર્મ પ્રત્યે આદરભાવ રાખતો હતો. તેણે પાટલીપુત્રમાં બૌદ્ધ મઠ બંધાવ્યા હતા. તેના સમયમાં ઘણી સાંસ્કૃતિક સિદ્ધિઓ થઈ હતી અને તે યુગ સુવર્ણ યુગ બન્યો હતો. ઈસવીસન 414માં વિક્રમાદિત્યનું અવસાન થયું. ત્યાર પછી પ્રશ્ન 9, નીચે આપેલા વિવિધ ચિત્રો જોઈ તેના વિશે 2-3 વાક્યોમાં વર્ણન કરો. તો આ ચિત્ર છે તે મહેરોલીનો લોહ સ્તંભ દિલ્હી પાસે આવેલ છે. તે 1600 વર્ષ જૂનો લોહ સ્તંભ છે. આ યુગની ધાતુ વિદ્યાની શ્રેષ્ઠ સિદ્ધિ છે. આ લોહસ્તંભ સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગતો નથી. આ લોહસ્તંભ સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ બનાવેલ છે. ત્યાર પછી 2 નંબરનું ચિત્ર, આપેલ ચિત્ર નાલંદા વિદ્યાપીઠનું છે. આ નાલંદા વિદ્યાપીઠ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવી હતી તથા આ નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે હર્ષવર્ધને 100 ગામ ભેટમાં આપ્યા હતા. ત્યાર પછી આ આપેલ ચિત્ર અજંતાની ગુફાઓ છે. આ અજંતાની ગુફાઓ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવેલ છે. ત્યાર પછી 10મો પ્રશ્ન, નીચે આપેલ વ્યક્તિઓને તેમની ઓળખ મુજબ વર્ગીકૃત કરો. જેમાં વિદેશી પ્રવાસીઓમાં આવશે ફાહિયાન અને યુએન સ્વાંગ, કવિઓમાં આવશે કાલિદાસ અને બાણભટ્ટ અને વૈજ્ઞાનિકમાં આવશે વેતાલ ભટ્ટ, આર્યભટ્ટ અને વરાહમિહિર. ત્યાર પછી નીચેના શબ્દ ચોરસમાં 5 રાજાઓ અને 5 સાહિત્યકારોના નામ છુપાયેલા છે તે શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, તે તમે અહીં જોઈ શકો છો. ચાલો આપણે તેના નામ લખીએ. તો રાજાઓની અંદર આવશે વિક્રમાદિત્ય, ચંદ્રગુપ્ત પહેલો, સ્કંદગુપ્ત અને કુમારગુપ્ત. ત્યાર પછી સાહિત્યકારમાં આવશે બાણભટ્ટ, કાલિદાસ, રાણી વિજયા, આર્યસુર અને હરિસ્વામી. વિદ્યાર્થી મિત્રો, કેટલાક નામ આપણને મળતા નથી પણ આપણે અહીં લખ્યા છે, કેમ કે શબ્દ ચોરસની અંદર અમુક શબ્દો આપેલા નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 7 ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાયન પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.